એ રાભા
કાકા,
આ કપાય કપાય અને લોહન લેતા કઢી બનાવવાની હે.
કાકા તો નહીં કપો ફેશન હે આજની.
જા હેડ, હારું હટ લેતા લોહન.
શું ખોડાજી બખારો કરો રહ્યા, છોકરાને શું ધમકાવો રહ્યા?
લોહાર લેતા.
કઢી બનાવ, લોહન લેવા જાતો નહીં.
અલા 5 વાગો આયા, ચોકન 2:30 વાગ્યા હે.
આયો હવે માથાનો દુખાવો.
હું લોહાર લેતા આવું.
બેહો, હું ખાટલો લેતા આવું.
બાટલો ભાઈ હું નહીં ઉપાડી શકું હો, બાટલો ના લાવતા.
ખાટલો
અત્યારે બાટલો ઉપડાવશે શું મને યાર? હજુ ઘડી કઈ ઉભાઈ નહીં રેલા. મોસો કે ને તો કે મોસો લાવું.
વાપરે નહીં ને આઈ ગયા. બેહો,
ભગવાન મારા રોમ. આ ખોટીએ લબડાય, બે રાતું રહેવાનું હોય, નાવા ધોવામાં આવશે.
મારો જીવ ખાઈ જવાનો હોય ને તો
અરે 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 અરે,
સમા આયા, સમા આયા તમે.
લા મારે ચો ચશ્મા આયા હે.
માથાનો દુખાવો. ક્યાંક જઈને મરો મરો, ધરતી પર ભાર ઓછા થાય.
શું કોમ કરો કરો વરજ્યું હોય આખો દાડો. આમ ઘડી સાપડે બેહવા દે, આમ બે દાડા વિહોમો ખાવા આવ્યો હું. ઘરે છોકરા હતા ને નાયકણ તું.
હવે કરું છું અને ત્યાં હરાજી કરાવું. ગંજમાં હરાજી થાય અહીંયા હરાજી કરાય તું.
મારા ગોજો પીવા નહીં મંગાવતો નહીં, હું ગોજો નહીં પીતો હવે.
ગંજમાં જીરાની હરાજી થાય એમ કઉ હું. ઓફર બેરિયા, ગંજમાં જીરાની હરાજી થાય હે.
હે તે હું શું કરું?
વાપરે નહીં, મારે ગોજો નહીં પીવો, ગોજો નહીં પીવો.
ગોજમ કોઈ પડ્યો એટલે
લઈ લો પડ્યા હે.
સાબા મેલો, સાબા મેલો.
ડોશી છે આ દૂધ લેવા આવે એટલે મૂકે હે.
ઓછી ખોટે
હા ખોડાજી,
આવો આમાં આયા કડવાજી જીઢા પાડોશી આયા.
રેઢા પાડો છે.
મહેમાન હે?
ઓ મહેમાન હે, અમાર બા હે,
એ આવો મહેમાન. કોણ હે આ?
અમાર બા હે.
તમાર બા હે?
ઓવે
કેમ છો મહેમાન?
એ હારું હે બેટા.
તમાર બટા કે હે
અહીંયા બધું હરખું હે, બંધ હે, હડતાલ હે.
સંદ કરું હું સંદ કરું હું સંદ કરે કે
એવું હે?
છે ને વાપરાતું જ નહીં ને.
ચકરી લાગે નહીં?
ઓવે હું તો કેવું હોય છે તેમ.
ખેતીમાં તો આપડે તો સારું હે.
રીતિમ રહો તમે
જો જો ધૂળમાં ઘંટી મોડવા માંડ્યો હવે, ધૂળમાં ઘંટી વાપરે નહીં.
બંટીભાઈ એમ ને?
ધૂળમાં ઘંટી મોડે હે, ધૂળમાં ઘંટી
પણ હરવ્યા બોલને નહીં બેરો મો.
હે ને.
મહેમાન શું કામ ધંધો કરો હો?
વાપરતા
હવે આટલી ઉંમરે શું કામ ધંધો કરવાનો હોય? કોણ છે આ?
ચીઢા પાડું છે મારા.
રેઢા પાડો છે કાઢી મેલો ને.
હે, વાપરવાના આટુકા હે ને વચ્ચે તમારા
આમ કે હે મહેમાન. હું તો મગજ ભંબા મંડી મારતો આવતો પેલ.
શું રમવા માંડ્યું?
અલા રંબા મંડ્યું ને ભંબા મંડ્યું
ભમડે રમે.
હા પણ હરવે મારા કોણ ફાડી નાખીશ તું?
તો આપો વાપરો ને તારો આમ
બળદ લાવવાનું કદાચ લાયક નહીં.
નાહી લાયો બધું.
અલા શું બે જણા ગુણગુણ કરો રે?
કેમ ના?
મને તો કોક કહો.
તો બળદની વાત કરો હો.
મારા બરફ બટા નહીં ખાવો, બરફ ના મંગાવતો, બરફી મંગાય એના કરતા.
લે તું એને કોનમાં કહો કે મારે બળદ લાવવાનો હતો, વાપરે નહીં.
એ મારે ભરત લાવવાનો હતો ને એની વાત કરે હે.
આયમ કોને તો ખબર પડે.
તાય આવા તો પહોંચો શિયાળાના બરફ ખાઈને સરદા થઈ જા સરદા.
ભરદો ચલો ભરદો.
લઈ જા મને
મને કંટાળો થોડે બાપ ની
પડવા.
આગળ તો ખોટું પટકા દેજો તમે આગળ. હા
મોસી અમે કરે શું?
ઓય, તારે કંટાળે આવે તો.
બટી ઉભો થાજે, તારા ખેતરમાં કાળજો લીલ વર્યો હે,
અલા ગુલાબ હે,
જુલાબ થઈ ગયો હે ને? તો આપણા ખેતરમાં જા મગવા દે હે.
ગુલાબજી હે અમારા પાડોશી.
શું ખોડાજી?
આવો બેહો, તમે લઈ લો લાટમ.
ખોરાજી હોય આ તારો ને
તમે બા.
ઈ તો બાને હારું.
વાહ વાહ થઈ ગયો તમને?
અલા વાહ નહીં કેતા, બા કે હે ચમ હે બા, ચમ જીવ લેવા આવ્યો હે.
હું અમે અગદવાના વાહ થઈ ગયો છું.
ના ના બા, તમે એમ કહું હું.
હા ખોરાજી પાણી ભરતા માં આટલું જો ને.
બા શું વાપરે હે?
મેન્ટલ હે મેન્ટલ.
મેન્ટલ હે?
હમણાં તમે ઘડીક બેહો ખાલી ખબર પડી જાય તમને.
દુખાવો દુખાવો મારો.
અલ્યા તમને બેઠે બેઠે ઝાડા થઈ જાય અભ્યાલ.
સનો સની વાત કરો લે તમે બે જણા.
એ તો કોઈ નહીં, આ પાણી પી લેવા દે પેલા તું.
અલા ખોડા, હું અહીં કલાક થી આવીને બેઠો હું તો મને પોણી ને તું અમને પોણી પાસે.
તમને હમણાં હોજમાં નાખું ઉપાડીને હોજમાં.
હું તો નકે રોજ મોજ મેં જોઈ હું.
મને શું કરવું છે, લઈ ગયું મને.
લ્યો બા લ્યો લ્યો.
હાલ ને કોતડા મોમે
મારે હવે પોણી નહીં પીવું, મેં તો પોણી પીધું, પીને જ આવ્યો તો હું હોય વાટ મેં.
દરરોજ છે
ખાલી એમ કહેજો કે ટેહજો એ તોય નહીં વાપરે.
ને એ હા કરતો
ઓવે તોય ગમે એવું કોણ તમે આ ડોહો આજ તમને ઝાડા કરાવશો હવે તમે આયા હોત.
હે
ઓવે
સના વાળા ચોકણ વાળા કર્યા તમે?
હેન જો
શેતરનો જીરું નાખે ને અહીંયા વાળો કર્યો હે.
મારી નાખીશ કે શું આમ? હવે બોલ ને.
જાવ એમના ભેરું હાથી રહેવા.
થોડા બધા ભીરા મને મારી નાખવા કર્યા છે બધા આવે એટલા બધા વાળ ચાલે અમારી.
ખબર લેવા આયા તમારી
મારી શની ખબર લેવા આયા હોય ઘણી રહ્યા.
કે મહેમાન ક્યાં ગોમના હે.
મહેમાન ચિયા ગોમના હે એમ કે હે.
ખબર નહીં, કહી દે ને તું. હું કહું બધુંય થોડો હોય.
તમે બોલો લ્યા, તમે બોલો.
લા ઓને લઈ જાઓ ને ઓને હરાજી કર્યા દો ગંજમાં જઈને. આ જા જીરા હારો હાર ટોલ થઈ ગયા ઓનો ઘેરો મારે તો થોડુંક તો કોક મળે.
પેલા મારા રાયડાના ભાટા ખોદવાના હે, મેલ દો ને અહીંયા પાવ.
લઈ જો ને, લઈ જો ને.
હે
એમ તો અડાડો હાલવા તૈયાર હતા.
હે
હોય તમારે રાખો હે
હવે મેલ દો અહીંયા.
25,000 હાલે હે.
આમ થોડું કેવું ઉતાવળું બોલે હોય, મને કોઈ ગભરાય.
કશું ભરવું નહીં, મેલ બેહને સોનો મોનો.
હા લે બેહું, સોનો મોનો બેહું, તું મને હોય ને.
મારા કરો મારા.
મારા નહીં, એના કરતા મંજીરા વગાડો મંજીરા.
અલા બટી જલજીરા નહીં ખાવી, વિમલ પડી હોય તો લાય.
મર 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 મર.
અને એના હોય તો ખાડો પૂરી તો ઘાલદો ને ઊંડો ઊંડો.
તું આ આયો તારનો મને કોમ કર કર કે રહ્યો.
મંજીરાનું કે હે તું વિમલું માગે મર મર.
તો શું કહું બીજું કે? મને જે સંભળાય હું કહું.
હવે ઘડપણ આવ્યું, મંજીરા વગાડો.
અલા બટી મારે અત્યારે જો હજુ ઉંમર થઈ છે,
ઈ ચોરીએ સડ્યો હે તે કૂદજો હોય તો.
ચોકન ચડાવો તારે મને.
આટલા તો થઈ ગયા.
અને કોઈ બોખી ડોસી ના હાલે.
અલા બબે લાયો હું પૂછ.
શું બે લાયા શું?
ડોશિયું ડોશિયું બે લાયો હું.
એ અમને જેવી હશે બિહારી.
એકની વાત
બંધ થા, બંધ થા, બંધ.
કેરી રોજ કેરી ખવડાવું હું.
જો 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 હવે ઓને વચ્ચે કેરી ઘાલી.
તમારા બાપ છોકરા હવે મગજ જાય મારતો.
રોજ હું સુમા હું શિયાળો હોય કેરીઓ તો રોજ બે ડોશીએ ખવડાવું.
મોર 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 ચક જઈને મોર.
એ ખોરાજી આપે ના ચેલાતું નહીં હવે.
અલા બેહો, રોટલા ખાઈને જાજો,
લા બેવાને
અરે મારા રોટલા નહીં ખાવા બાપા, હાથ જોડું
હા જો હાથ જોડા આશીર્વાદ આલો.
રોટલા ખાઈને જાજો.
હાથ જોડું. આમ કહેતા હતા છેલ્લે છેલ્લે તમારા પગે પડતો છું બાપા. લો
સુખી થાવ સુખી થાવ.
હા બસ બસ, આટલા આશીર્વાદ તમારા બહુ થઈ ગયા
એ ખોડા અમે ગયા હવે.
અલા બેહો, રોટલા ખાઈને જાજો.
ના ના, રોટલા નહીં ખાવા.
બાપા.
બાને ખવડાવો બાને.
તમારે રોટલા ખાવા કે નહીં હવે?
હા
રોટલા નહીં ખાવાના?
તના પોટલા, તના પોટલા બંધાવે હેરો તું મને
રોટલા રોટલા ખાવાના નહીં?
ખાવાનું બનાવરાય, શીરો બનાવરાય રાજગરાનો.
હા, અને શીરો ભાવે મોઢામાં દોતય નહીં, શીરા ભાવે અમને. જોવો ને જૂથ
કેમ મહેમાન જતા રહ્યા બે બે
જતા રે તું ધૂળમાં ઘંટી મોટ મોટ કરે બેરીઓ વાપરે નહીં.
બંટી લેવા હતા એમને તાણી રહ્યા.
હું બંટી ઉડીને પડી, બંટી આલવાની હતી ને બંટી બંટી કરી રહ્યો હે.
હાલી
તારા અહીં કંટાળ્યા કંટાળ્યા આ મગજ થઈ ગયો તું એમનો.
મેં હજુ જો કોઈ ખાધું હે તે કોઈ ખવડાવ્યું હે મને?
અરે ત્યાં હું મિલી આવું, મળતોય નહીં મળતોય.
શું ભરું કે? ભરતો નહીં ભરતો નહીં, હપ્તા તો ભરીને આવ્યો હું, લાઇટ બિલે ભરીને આવ્યો હું.
તને તને હપ્તા મને ચાલુ કરી હારી બેરીઓ.
હે તાર.
આજ રાત વાહો કરવાનો હોય.
હા, આજ બીજા મથારી ઓલી પથારી ફેરવી નાખવાનો આજ.
પથારી ગમે તો રાખજે ને,
જો જો વચ્ચે લીધી બીજી પથારી.
ગમે તો પથારી રાખજે. તમ તાર પતરા ઉપર ઢાળજે ખાટલો મારો.
મર મર, હવે હું જઉં છું.
તારો છોકરો કેમ ના આવ્યો હજુ સુધી?
લોહાન લેવા ગયો હે.
મોહણ વેચવા ગયો હે?
જો ઓને ધૂળમાં પાછી ઘંટી મોડી. મર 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 મર.
શું કરું કે ખોડા જો હેડ્યો ખોડા.
મોહણિયા
અરે રે રે બાપા, લા ખોડા ઉશીંગું બોશીંગું લાય લાય ઉશીંગું લાય.
મર.
અરે રે રે બાપા,
ઓછીનું ઓછીનું કરી ગયો.
પણ હરવે હાલ ને, થોડો કોક કરતો લાગે. મને જવા દે અંદર. અરે રે રે બાપા, મેં મન ગતિ પડી પારે મને તો ચોય હખવારો નહીં, ચોય જાવું નહીં, બેહવા દે એના કરતા. ચોય આડો પડવા દે.
પગ ખોદું બા?
લહણ મું નહીં ફૂલો બટી.
ના બા, પગ ખોદું.
ઓહો બટા પગ ખોદવા એમ ને, ખોદ ખોદ બટી લે. આ છોકરો ખોડિયાનો સારો હો ભાઈ, ખોડિયો તો.
હે બા, ચમ આયા તા?
હા
શું કરવા આયા તા?
હા, ફિરોતા હોય તારા બાપ ને
બીજું કોઈ કોમ નતું ને?
તનું ઓમ
ઓ ના, બીજું કોઈ કોમ નતું ને બા?
ઓમ તો હે બટી. લાય થોડા ઘણા પડ્યા હોય તો.
બટી ભેરા ફેર ગચ્ચી દબા દેજે, ગડચી પૂરો થઈ જાય.
ખર્ચી ખુલ્લી હે, વાસે વાસે કૂતરું આવશે અંદર જા.
જો અરે મર મર મર, ન કમે ઠોહો મારું.
તારો બાપ તો આવ્યો તાર નો કે કોમ કર કર, પણ શું કરું કે બટી, મારાથી કોઈ થાય એવું ખરું?
મર મર. ના નહીં થયું તારે એમ તો.
તું પગ દબાય બટી, પગ દબાય. હા
કેટલા લઈને આયા હો ઘરે?
એટલે ચોરી કરે હે શું
કેટલા લાયા હો?
તારો બાપ તો?
પૈસા જોવે, પૈસા કેટલા પડ્યા હે એ?
મુવા મરતોય નહીં મુવો.
ઓ પૈસા અમે નજર છે એમ ને તારા બાપ ને.
ઈ બા 20 રૂપિયા આલો ને વાપરવા.
મને રી નહીં સરતી આભરા બટી, તું
જો જો એને ધૂળમાં ઘંટી મોડવાનું ચાલુ કરેલો. મર મર ચક જઈને
એ કાકા, બોચી દબાઈ દીધી.
દબાઈ દે ને હાલ જાય.
માથું નહીં દબાવવું બટી, ચાલશે પગ જ દબાય તમે તાર.
એ કાકા,
ખોટી હારી રાખે બટા, લઈ લે હંતાલ દે ને,
હવે આપડે કોમ આવે છે એટલા 20 ટકા.
લઈ જાય હંતાલ દે.
અહીંયા હરખી મેલ બટી ભાઈ હેડું એટલે મને કહેજે.
જો ઈ તો બધું યાદ હે બેરિયાને.
ઓ બટી
મર મર હવે મર મર.
તારા કરતા તારો છોકરો શું ખોટો, પગ દબાયા મારા. લા ખોડા, ગરમ પોણે લાય, પગ ધોવે એવો.
લો મરો, ગરમ પાણી હે.
મારે ભરવાનો.
મર મર એમ તો હું ગરમ પાણી હે અંદર.
મારો હારો ખોડો દ્યો ખોડો. હારું લૂંટે જવાનું થઈ ગયું. અલા બટી, લાકડી લાવજે.
આયો.
બટી, બહાર જવાનું છે બાજુ.
લોટે જવાનું આ બાજુ.
ઓવે. આ બાજુ આમ કૂતરા બુતરા કઈ તો નહીં, ભોંડડા હડકાયા નહીં છે ને?
કાળો લીલ હડકાયો થયો હે.
લીલ તો આમ ગયો.
બધી લઈ જઈને ઉભા માર્ગે સડાય મેલ ના જાય હાલ. જાદુ કાકા. હઉ.